થઈ ગઈ બંધ. બંધ થઈ ગઈ ને બીજી વાર.
કેવું ચાલુ?
હા.
જો આ અમારા થાનનો ફાટક છે અને અહીંયા બહુ તકલીફ છે ફાટક બંધ થયા પછી,
બંધ થવા નહીં દે એટલું લાગે.
કેમ કે બધા સામે સામે આવી જાય ને એટલે ટ્રાફિક થઈ જાય જામ. પણ કોઈ એમ નથી વિચારતા કે આપણે એક લાઈનમાં રહેવી ને તો ઘડીકમાં નીકળી જઈશું.
એક લાઈનમાં રહેતા હોય.
અને ફાટક બીજી વાર બંધ થાય છે પણ કોઈ ગાડી બંધ નથી થવા દેતા.
હા, જો બીજી વાર બંધ થાય અમે નીકળી જાય સારું. ખબર છે આપણે એક લાઈનમાં હોય તો જલ્દી નીકળી જવાય, આમાં આમાં જાય તો વાર લાગે, તોય તે આમાં જ જાય છે.
એ
અને એમાં મોટી ગાડી વાળો જો આગળ ચડી ગયો એટલે પૂરો. કમાન કમાન નીકળી જાય.
શંકર ભગવાન, વારે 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 ભોળાનાથ, ઝરિયા મહાદેવ. હાય.
એમ નહીં, આમાં ગાડી આવી ગઈ હોય જીગર, શું કરવાનું? આમ જો, આમ દેખાય જ છે.
એમનો સિગ્નલ આપે બધા.
ના.
બસ બાપા, કેટલું ટ્રાફિક થયું તોય નીકળી ગયા, બોલો. હજુ અમે લોકો નીકળી ગયા છીએ ઝરિયા મહાદેવ જવા માટે અને રોડ પર પહોંચી ગયા. થાન નો લાગુ રેલવે સ્ટેશન ફાટક ટ્રાફિક ફૂલ હતું ને અમે માંડ માંડ નીકળ્યા છે અત્યારે કા 15.
હા, બીજી વારે ફાટક બંધ થયો એટલે હજી અહીંયા હોત આપણે પાછળ હોત તો.
હા, થોડીક ફાસ્ટ ચલાવી એટલે વળે નીકળી ગયા. અને અમારી સાથે જો મમ્મી છે, આ દાદી ને અમારા ફઈબા, એમને લઈ લીધા છે રે ઝરિયા મહાદેવના દર્શન કરવા માટે. તમને અહીંયા જઈને દર્શન કરાવશું, દેખાડશું મંદિરને બધું.
આમ તો ચેવડા
આ જો ચોટીલા રોડ ઉપર એ રોજડા દોડે છે, વાહનની અડફેટે આવે તો વગાડી દઈએ ને.
પાડી દે બાપા. શું પાડી જાય? વગાડી નહીં, પાડી જાય.
જો એક આમ રહ્યું. અને આ જો ચોટીલા જવા વાળો રસ્તો છે,
બે બે છે, બે ત્રણ.
પથરાળ જમીન છે અને ડુંગરા ને એવું દેખાય છે.
આવું જાતો એટલે આડું પડે એટલે પડી જ જાય.
જો અહીંયા કેવા ડુંગરા છે મસ્ત. ચોટીલા થાનથી ચોટીલા વાળા રોડે અહીંયા વચ્ચે રહે એમ માણસો રહે છે.
આમાં રે હો રીટા. હા, નીચે. હા, ઓલું.
મસ્ત છે, ફોટોશૂટ મસ્ત થયો છે કે. છેક સુધી છે, જો આ બાજુ છે.
બકરા બાદ મળતા હોય
લાગે છે મસ્ત. રિટર્નમાં ટાઈમ રહે તો કરીશું છે.
આપણા પાણા છે.
આ જો મેઇન રોડ છે થાનથી ચોટીલા જવાનો, ત્યાંથી જમણી સાઈડ જવાનું છે ઝરિયા મહાદેવ જવું હોય તો. ઝરિયા મહાદેવનું બોર્ડ જો અહીંયા, ઝરિયા મહાદેવ. અને આપણે જવાનું છે આ બાજુ જમણી સાઈડ. ત્યાંથી કેટલા કિલોમીટર છે જીગર?
10 છે કદાચ, 10 કા 7 હશે, 10 થી 7.
10? એટલું બધું છે?
800.
7 કિલોમીટર જેવું હજી આ સિંગલ પટ્ટીમાં હાલવાનું છે આપણે. પછી આવશે ઝરિયા મહાદેવનું મંદિર.
તો જો હવે 1 કિલોમીટર ઝરિયા મહાદેવનું મંદિર બાકી છે ને જીગર ક્યારના કહે છે રસ્તો આબુ જેવો છે એટલે શૂટિંગ લઈ લઈએ એમ.
હા
આબુ તો નથી જતા પણ આબુ જેવો રસ્તો આવ્યો લઈ લે.
હા, આબુ ને સાપુતારા હિલ સ્ટેશન જેવું જ છે.
હા,
હા, એટલે રસ્તો લઈ લઈએ આપણે, આબુ ન જાય કઈ નહીં. કા જીગર?
છે ને જોરદાર.
આબુ જઈને આવો રસ્તો.
દાદી એ જઈ આવ્યા છે?
હા, આબુ અંબાજી બધી જેલા છે.
લે હે, જો વાતાવરણ એ મસ્ત થઈ ગયું છે, ગ્રીન ગ્રીન થઈ ગયું છે બધું.
ઓલા રણુજા વેગા ગયેલા.
વરસાદ આવે એવું થયું છે, આવે તો મજા આવી જાય.
આબુ કરે ચડ્યા અંબાજી.
જીગર કેમ એમ થયું?
ખાડો આવ્યો ટાયર.
કાંઈ
જો પથ્થર પથ્થર બધી છે અને આ બાજુ બધું ગ્રીન ગ્રીન
જો આટલું હાલ્યા તો અમે તેથી નહીં.
છે ને. આબુ જેવો રસ્તો, આમ જાય ને આમ જાય ને આમ ને આમ ને જાય. એટલે અહીંયા આબુનો શોખ પૂરો કરી લેવી છે.
આબુ નો જાય હાલે.
આબુ ન જાય તો હાલે, આબુ યાદ આવે તો અહીંયા આવતું રહેવાનું ઝરિયા મહાદેવ.
બનાવી લાગે.
બેટા, આબુ થી યાદ આવ્યું, બજારમાં આબુ લેવાનો હતો, યાદ કરાવજો વળતા.
હા, જો આજે છે જ તે માણસો તમકો નથી.
આ કાંઈક ચડી લીધું ઓળી એવું બનાવ્યું છે.
એ તો હતું જ તે આવ્યા ત્યારે ગૌશાળા છે અહીંયા.
પણ અમે આવતા પેલા તાર નો પેલા ક્યાં હતું?
ગૌશાળા તો છે જ તે.
તો જો ઝરિયા મહાદેવ પહોંચી ગયા ને આ ગૌશાળા છે ને જો કેટલી બધી ગાયો ભેગી થઈ છે. અમે આવ્યા ને ત્યારે અહીંયા બધી ગાયો ઊભી જ નહીં જીગર? ના બધું હતું જ તે.
જાય છે કે ગાડી
હા, ઓલી પડી જ છે, જવા દ્યો ગાડી. પાર્કિંગ કરવાની તકલીફ પડે છે દર વખતે ગાડીને. હવે અહીંયા થાય છે. આમ ઓલા પાસે જવા દે, ઓલી ગાડી પડી ને ત્યાં, કે ઓલા ભાઈનું બાઈક રહ્યું અહીંયા.
તો મૂકી જાઉં પાસે જ મારતો નહીં.
તો જો અમારી ગાડીનો પાર્કિંગના ઠેકાણા પડે જ નહીં કોઈ દી, તમને ખબર જ છે. અહીંયા પાર્ક કરવાની હતી પણ જીગર કે અહીંયા નહીં સેટિંગ આવે, એટલે હવે ગાડી પાછી લઈ જાય છે અને પછી ઓલા મેદાનમાં પાર્ક કરશે. એમને પાર્કિંગ પરફેક્ટ જોઈને અહીંયા ક્યાંય પરફેક્ટ પાર્કિંગ મળતું નથી, એટલે હવે ગાડી પાછી લઈ જાય છે. અને જે ઓલું ગૌશાળાનું મેદાન છે ને સામે, ત્યાં પાર્ક કરશે. અહીંયા છે ગૌશાળા, જો ઘણી બધી ગાયો છે. તો જો અહીંયાથી ઝરિયા મહાદેવના મંદિરે જવાય છે હવે. અને જીગર ગાડી પાર્ક કરીને આવી ગયા છે. અને અહીંયા મમ્મી, ફૈબા અને દાદી ત્રણેય એટલે હવે દાદી પહેલી વાર, જો દાદી પહેલી વાર આવ્યા, ફૈબા ને મમ્મી તો આવી ગયા છે. અને દાદી પહેલી વાર આવ્યા ને તમે?
હે, અમે તો પહેલી વાર જ
પહેલી વાર આવ્યા ને?
પહેલી વાર આયા.
બાપા તાય તો કોણ લઈને આવો?
હા હા.
આ જીગા ભાઈ
હવે હવે ઉતરજો પગથિયા. રીટા જો, ઝરિયા મહાદેવ અતિ પૌરાણિક શ્રી ઝરિયા મહાદેવ તથા માંડલિક ઋષિ ભૂમિમાં સર્વ ભક્તો હાર્દિક સ્વાગત કરવામાં. એટલે માંડલિક ઋષિ હતા ને, એમની ભૂમિ આ એવું લખ્યું.
ઉતરો નીચે.
ઘણું જૂનું હો. તો અમે પહોંચી ગયા છીએ ઝરિયા મહાદેવ. અહીંયા મેઇન મંદિર છે ઝરિયા મહાદેવનું. અને 5એક મિનિટ જેવું થયું અમે પહોંચ્યા. અને મમ્મી ને દાદી ને રીટા ને બધા હેલા આવે. મસ્ત જગ્યા હો.
ચંપલ અહીંયા કાઢવાના.
નીચે જોજો, ભરવાઈ રહેશે.
શ્રી ઝરિયા મહાદેવ.
શંકર ભગવાન કૈલાસમાં વયા ગયા તો પાર્વતી નથી જવું પડ્યું મેલડીનું રૂપ લઈ.
ના ના, તમે જાઓ.
હે ભગવાન,
આ ગલાસ પડ્યા છે.
જો આ છે ઝરિયા મહાદેવ.
આમાં નકરી જો આમ તો
અને અહીંયા જો આ પાણી પડે,
નકરી જો. હે મારા ભગવાન,
દેખાય પાણી.
મારું કરજો મારા ભગવાન.
આ એક ધારું પાણી આમ ટપક્યા જ રાખે કુદરતી રીતે.
જાળી હોય ને લઈ લીધી.
ગમે એવો દુષ્કાળ પડ્યો હોય તો અહીંયા તો પાણી તો ટપકતું જ હોય.
પાડમાંથી આવો.
હનુમાન
અને આને લગભગ બીજા નામે કંઈક ઓળખાય છે, ટપકેશ્વર મહાદેવ એવું કહે છે.
પાણી પડે.
આવતું નથી. પેલા ટીપા પડે છે. દીકરા રાખજે ખરી કે.
આ જો મમ્મી પાણી લે,
ઝાડ હે ને, ઝાડ. હા.
જો ડોલે ભરાઈ ગઈ.
આયા આમ હાથ રાખો, ટીપા પડે.
કેટલી ધાર થાય પાણીની.
આ પડે છે. કેમ આયા?
અહીંયા
અહીંયા હાથ રાખો,
લોટામાં ધાર થાય. આમ વરસાદ કેમ પડતો હોય એવી રીતનું વાતાવરણ.
લાંબો કરો, રાખો ઘડી પડશે. ચાર પાંચ પડે લઈ લો.
હે ભગવાન, ક્યાંથી થઈ ગયા ચાર પાંચ છે ગામમાં
પાતાળ ગંગા.
લો, આ છે ઝરિયા મહાદેવનું મેઇન મંદિર. દર્શન કરી લો બધા. શું દાદી, કેમ છે?
હા, ઊભા છે.
દર્શન કર્યા ભોળાનાથના?
પૈયે લાગ્યા.
સારું, લો.
શંકર ભગવાન.
જો આ મંદિરની અંદરનો વ્યૂ છે નીચેથી. આટલું નીચું છે આ મંદિર.
અહીંયા વરસાદ આવે ત્યાં બધું ભરાઈ જાય પાણીનું નહીં?
હા, અને જો બહુ વરસાદ હોય ને ત્યારે અહીંથી પાણી પડે ઉપરથી, તે અહીંયા પડે, અહીંયા ને અહીંથી સીધું અહીંયા જાય, એટલું પાણી હોય.
બહાર. પણ વરસાદ આવે ને ત્યારે અંદર નથી જતું નહીં પાણી, બહાર આમ આવ.
આમ ને એ વ્યૂ કંઈક અલગ જ હોય, એમ લાગે જ નહીં કે અહીંથી પાણી પડતું હોય.
અને અહીંયા જો વાસુકી દાદાનું ઓલું મૂકેલું છે અને આ રાફડો જ લાગે મને એવું લાગે.
રાફડો લાગે રીટા અહીંયા કદાચ નાગ રહેતા હોય.
ઘણો મોટો છે ને. આમાં સાપ રહેતા હોય જીગર.
બને. લો, આ મમ્મી ને દાદી ને દર્શન કરીને આવે છે આમાં. શું મમ્મી, કર્યા દર્શન?
હા, ખરા
સારું.
અહીં જવું છે ને ઉપર.
ઘણા વરસ થઈ ગયા આવ્યા. પપ્પા હતા ત્યારે આયા,
આપણે પેલા ચોટીલા રહેતા ત્યારે આવતા જ નહીં?
ત્યારે બહુ આવતા સકડામાં બે
હા, સોમવાર ને એવું કંઈક હોય ત્યારે હાજર જ હોય ને.
શ્રાવણ મહિના સોમવાર વધારે આવે.
હમ
આપણે જેટલા 4 વર્ષ 5 વર્ષ થઈ ગયા છે ને.
હમ
હું નાનો હતો ત્યારે. સમાધિ લાગે છે.
જીગર, આ જો જાંબુડાના ઝાડ છે ને અહીંયા જો આટલા જાંબુડા પડ્યા પડ્યા છે.
હમ હમ
આ જીગર ફોટો
જો મંદિરે દર્શન કરી લીધા અને અહીંયા જો મસ્ત એટલે મસ્ત વાતાવરણ છે. અને આબુ કેમ ઓલું હોય, આપણે રોડ ઉપર ઊભા હોય નીચે ઓલું ખીણ ને એવું હોય, આ એવું છે. આમ અહીંયા ઊભા છે ને નીચે ખીણ જેવું છે જો. અને બધી બાજુ ડુંગરાળ વિસ્તાર છે, મજા આવે એવું છે.
આ પછી દીપડો ને એવું રે હો રેટા.
હા, આમાં દીપડો રહે છે એ બધા એવું કહે છે, આપણે જોયો નથી. હવે તમે જોયેલો છે ને?
હા, મેં જોયેલા.
તે મમ્મી કહેતા હતા આપણે અહીંયા જઈને દીપડો છે બધા આપણે.
હજી હમણાં જ કંઈક છાપામાં કેમ હતું, અહીંયા આજુબાજુ જ ક્યાં હતો દીપડો?
શું
દીપડો ને એવું કે અહીંયા એટલામાં
આ દીપડો રે જ છે, દીપડો રે જ છે દરિયામાં જો.
જો કેવું મસ્ત વાતાવરણ છે જો.
આવું ઢાર ને એવું હોય ને એની ઉપર હોય.
આ વરસાદ આવે એવું છે પણ આવે ત્યારે સાચો.
જીગર એક ખબર મંદિર આવ્યો એક વખતે મારા જતા પછી ન લાવ
હવે
જોજે.
પોલીસ મૂક્યા ગરીબ બંધ ત્યાં
આમ પાંદડું હોય એમાં,
આમ હોય.
મોટું.
પણ આમ ઉપરથી જ ગોળાય હોય ને, આમ આમ અણી વાળું હોય
આવું.
જો આ રહ્યું ને એ થોરિયા છે, પણ મને એમ અચાનક યાદ આવ્યું કે ઓલા હું ગલકા ને
પાંદડું,
હા, ગલ.
આ ગલકા.
ગલકા એનાથી લોહી વધે એમ ઈ ખાય તો. હવે જીગર કે છે કે કેવું પાંદ હોય, જીગર કેવું હોય?
એટલે આવું ન હોય, આમ પાન હોય. આમ આજે હું લાકડી જેવું દેખાય ને, આમ પાંદડા હોય.
અને મમ્મી એમ કે છે કે આ હાથ જેવું હોય.
આમ હોય.
હા
ઈ ગલકા લેવા હોય ને તો સાયલે
પછી અહીંથી તો ગોળાય જ હોય, એ તો આપડા આંગળા આમ હોય એટલે.
હા.
જવું પડે, સાંભળ્યું?
શું
ઈ ગલકા લેવા સાયલે જવું પડે.
છાયલા છે હો.
ના, હવે અમારા ગામમાં છે કેટલાય, કારોલમાં એટલા છે.
ભગતના ગામ અમે રહેતા ને સાયલા, ત્યાં પોલીસ લાઈન ની પાછળ જ હતા નહીં,
અહીંયા
હા, અહીંયા
હમ.
ત્યાં પાડવા જતા. પછી ઓલા અંદર ઓલું હોય અંદર લાળ શું કે
છે ઈ વાઈટ છે થોડી એની.
લાલ હોય.
કાંટા જો ભૂલ
કાંટા હોય નકરા,
એમાંય કાંટા હોય,
ભૂલમાં તમે અડી ગયા ને
ખાઈ
હેઠા પાડી
પછી
ગયા ને. હા,
આમ કરો.
ત્યાં ચોટેલો હોય ને તમને ખબર જ ન પડે.
એને ઓલા દેતો આમ નાખીને શેકીને ખવાય તો જ નો કાંટા વાગે.
હા,
કાં ભાઈ?
ચીપિયેથી પકડવાના આમ ધૂળમાં આમ.
લાડુ દેખાય જ નહીં તમારે, વાંધો તો
ધૂળમાં આમ આમ ઘસો ને કા ઓલું કોથળા જેવું હોય ને એમાં ભેગું હોય.
ગમે તેમ સાફ કરીને તો મોઢામાં જાય લાગે.
કાંટા હોય.
જાય જ તે. હા, કાંટા વાગે જ.
પછી બાજરીનો રોટલો ગરમ ગરમ ખાય ને એટલે એ કે બળી જાય લાલ હોય. હા, ફિકર આપણે ગયા તા એવું છે ખબર આપણા નથી ફોટા પાડ્યા આપણે ખંભાળિયા ક્યાં ગયા તા રીતા?
બોલો.
ગોપનાથ, ગોપનાથ,
ગોપીનાથ, ગોપનાથ મહાદેવ,
હા, આ ગોપનાથ.
ગોપી, ગોપી, ગોપ, ખાલી
ગોપનાથ,
ગોપ ગોપ
ગોપ,
ગોપ ગોપ
ગોપ ત્યાં
ગોપ.
ઉપર ગાડી આપડે બંધ પડી.
ઉપર.
હા, ત્યાં ગયા ત્યાં આવું જ હતું.
એ આવું નતું બધું, આવું જ હતું.
હા. હમ
મને એ તરત યાદ આવ્યું ખબર.
એટલે હું ઓલા ગામમાં જયેલો હો, તરકિયા ગામ રહ્યું ને આમ, એ ગામમાં હું જયેલો, ધ્યાનમાં ગયો તો
હમ મસ્ત, એ મસ્ત વાતાવરણ છે પણ હો. હમ હમ
ફોટોગ્રાફી કરવા.
હમ
ત્યારે ઓલા રસ્તે થયેલા હતા, વાંકાનેર બાજુ રોડ છે ને એ બાજુ.
હમ.
પવન મસ્ત આવે છે ને.
ફઈબાને દાદીને ડુંગર ઉપર ચડાવી દીધા હતા આપણે. હવે ઉતારવામાં તકલીફ પડે છે એટલે હાથ પકડી હાલે છે.
એકવાર ઝરિયા મહાદેવની મુલાકાત લીધા જેવી હો, જે લોકો ન આયા હોય ને એ આવજો એકવાર ઝરિયા મહાદેવ, બહુ મસ્ત મંદિર છે,
હા. હમ. થાકી ગયા દાદી?
ના બાપા, કાંઈ થાકી ગયા નહીં. હાલો તમ તાર,
માં દાદી ન થાકે એમ.
કુદરતી મંદિર છે, કુદરતી.
એમ તો નહીં થાકી. હાલો.
અહીંયા જો જાંબુડાનું ઝાડ છે અને એટલા બધા જાંબુડા છે ને અહીંયા એટલા બધા ઝાડવાય વાવેલા છે બધી બાજુ જો.
જીવડું થઈ ગયું, જીવડું કહેવાય.
અને મસ્ત ફૂલવાળું છે એક ઝાડ. જો બધી ઝાડવા જ છે અને અત્યારે વરસાદનું વાતાવરણ છે ને એટલે લીલું છમ લાગે છે બધું વાતાવરણ, એટલું મસ્ત લાગે છે. અને અહીંયા જો જાંબુડાનું ઝાડ છે, આ રહ્યું ને, થોડાક લાંબા પાન દેખાય ને ઈ. અને એટલા બધા જાંબુડા અહીંયા છે ને, નીચે જો એટલો ઢગલો થયો છે ને જાંબુડાનો.
ગ્રુપમાં ઉપર હંસા માસી બધા
બેઠા હતા આવી રીતે આમ.
અને અહીંયા જો ઉપર એટલા જાંબુડા ચોઈટા છે, પણ હવે એને પાડવા કેમ?
લાઈવ.
એ તો ખરી જ જવાના છે, આપણા હાથમાં તો આવે નહીં કંઈ. આ નીચે જો નકરા જાંબુડા જાંબુડા જ દેખાય તમને.
આ જો જાંબુડાનો ઢગલો પડ્યો છે અહીંયા, ખરી ગયા છે એટલે અહીંયા છે એક, એક અહીંયા છે અને એક અહીંયા. એટલા જાંબુડા આવ્યા છે. આ ઝાડ એટલું મોટું છે, વિશાળ. આ જો આ મેઇન ઝાડ છે જાંબુડાનું અને એમાંથી બધી ડાળી નીકળીને આ બધું થયું છે. જો ને આમાં જાંબુડા તમે વિચારો કેટલા આવતા હશે.
જો આ ઝરિયા મહાદેવની સામે એક મંદિર છે, બહુ ઊંડું ઊંડું કુદરતી મંદિર. અહીંયા તે મસ્ત વ્યૂ છે જૂનવાણી. જો અહીંયા મંદિર છે. જો આવી રીતનો વ્યૂ. આ પથ્થર જ છે અને એની નીચે મંદિર. જે હમણાં આપણે અંદર મંદિર જોયું એ મહાકાળી માનું મંદિર છે અને આ ગુફા છે. જો આવી રીતનું પથ્થર જ છે આખો અને એની નીચે બધા રેસિડન્ટ જેવું. કૃષ્ણ ભગવાન. મંદિરમાં જઈને બોર્ડ આમાં.
અને અહીંયા જો વિશુદ્ધાનંદ સ્વામીજીની સમાધિ છે. મમ્મી દર્શન કરવા જાય છે. અને અમને એવું હતું કે આજ રવિવાર છે ને એટલે પબ્લિક નહીં હોય, પણ આજે ફૂલ પબ્લિક છે. અમે આવ્યા ત્યારે જ નહોતું કંઈ, પણ અત્યારે આવી ગયા છે, ઘણું બધું પબ્લિક છે. ઉપર અડધા તો ગયા છે પથ્થર ઉપર, ઓલો જો ડુંગરાળ વિસ્તાર છે ને જોવા માટે. અને અમુક લોકો અહીંયા છે. અહીંયા જો શેરડી રસ મળે છે ને જીગર ને ફૈબા ને દાદી ને મમ્મી ને બધા થાકી ગયા એટલે ઊભા રહી ગયા ને શેરડીનો રસ હવે પી લઈએ આપણે આવે તો. એટલે જો અહીંયા બનાવે છે શેરડીનો રસ. થાકી ગયા હે?
નહીંતર આમ નથી જાવ. કૃષ્ણ ભગવાન સાહેબ ઘેરી આ દાદીને બતાવી. અહીંયા ઓલી લીલ.
અહીંયા ઘર એવું છે પાછું.
એટલા કેટલા ઉભા રહી નીચે નહીં ઉતરે.
શું કર્યું તું કૃષ્ણ
કૃષ્ણ ભગવાન અહીંયા સાઈ ફેરી
આ તો છે
દાદી કે આપણે મોડું નહીં થાય કે આપણે ક્યાં અહીંયા ઘરે જઈને કઈ કામ કરવું છે?
દાદી બેવાન બોલો
ને ફઈ બાજુ થાકી ગયા, બેવાની જગ્યા ગો તો અહીંયા બેસી જાઓ. ખુરશી આપું? ખુરશી.
આવી ગયા કળી લેવા
તો જો આ રસ આવી ગયો છે શેરડીનો. અને દાદી ને ફૈબા ને મમ્મી ને જીગર ને બધા પીવે છે રસ.
લાવો પેલા આ તો લાવો.
હું આમાંથી થોડોક પી લઈશ, મને બહુ નથી ભાવતો.
ઝાડવું આવી ગયું.
જો હમણાં કોક કહેતું હતું ગલકાન કોક કે થોરિયા ને જીગર આમ કરતા હતા ને, કેમ જીગર?
થોડી એમ ગલકા થાય.
જીગર
એટલે મેં કીધું એ પાંદડું આમ આવે, આમ આમ
આમાં થાય.
ઉભા રહ્યો.
ગોળાય લંબગોળ જેવું.
હા તો આ રહ્યો જો.
અને મમ્મી કે આમ આવે પાંદડું આમ.
હા, કાપા કેવો જો
એટલે આ રહ્યા ગલકા છે. જો આ ખાવાથી લોહી વધે, જેના લોહીના ટકા ઓછા હોય ને એ આ ગલકા જો.
હા, એ થાય.
પણ જોઈએ
હા છે, ખુદ છે રોડ ઉપર, ગલકું નથી.
ગલકું એક છે એમાં તો એ દેખાડજે કાઢ.
શિયાળામાં હોય ને.
કેરી બોર્ડ જો
તો જો પાછો આબુ જેવો રસ્તો આવી ગયો છે અને જીગર અમને થાનમાં થાનમાં આબુનો અહેસાસ કરાવે.
થાનમાં થાનમાં આબુ ફરતા હોય ને એવું લાગે જો.
થાનમાં થાનમાં શું?
બોર્ડ આવ્યું, આ પોલીસ ચોકી હજી અહીંયા હવે નથી દેખાતું.
હા હા હમ જો આ રસ્તો આબુ જેવો છે એટલે જીગર અમને એને આબુમાં ફેરવતા
ક્યાંથી દેખાય?
અહીંયા ઠેઠ જાવું નહીં આપણે એમ.
હોય ને, આબુ ફેરવતા હોય ને એવું લાગે. અને આ બાજુ જો પથરાળ ડુંગરાળ વિસ્તાર છે એટલે એવું જ લાગે કે આપણે આબુમાં ફરવે છે. પણ મને એવું નથી લાગતું જીગર, હું 2-3 વાર આબુ છે એવી ને એટલે.
જો અહીંયા રીટા ઓલું દેખાય નીચે ખાંચો, એમાં રહેતા હોય પણ એ તાર બૂર નાખેલ.
હા હા
જો આ આગળ હશે પાછળ જો નહીં હશે.
હમ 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 હમ
બકરા વાળા.
અહીંયા બાજુ બોલો હવે.
તો અમે લોકો ઝરિયા મહાદેવથી નીકળી ગયા, અડધી કલાક જેવું થઈ ગયું, 20 મિનિટ જેવું. અને હવે થાન પહોંચવા આવ્યા છે. થાનથી છે ને તમે જો મૂળી જઈ શકો, વાંકાનેર જઈ શકો, તરણેતર જઈ શકો અને સરા જઈ શકો. આ થાનથી એટલી જગ્યાએ તમે જઈ શકો. આ ગોકુલધામ સોસાયટી આવી જો, જેઠાલાલ વાળી.
અહીંયા ગોકુલધામ સોસાયટી એવી જેઠાલાલ ને.
અને આ થાનગઢ નો ગેટ આવી ગયો જો.
થાનગઢ નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે.
મંદિરે છે જે શેનું છે? હનુમાન દાદા.
હનુમાન દાદા.
આ રોડ ક્યાં જાય છે?
રેસિડન્સ.
ઠીક, મેં કીધી ક્યાંક વાંકાનેર ક્યાંક ક્યાંક જતો હોઈશ.
ના, આમ જાય તો થશે.